બટન બંધ કરી દીધા પછી પણ આ પંખો ફર્યા કરશે, થોડી વાર સુધી તો ફર્યા જ કરશે, નહીં? હા કે ના? હમ એનું કનેક્શન આપણે બંધ કરી દીધા છતાં પણ એ પંખો ફર્યા કરે છે. બિલકુલ એ જ પ્રમાણે શ્રીમદ વલ્લભાચાર્યજી કહી રહ્યા છે કે આને જે કર્મોનું જે સંસારનો જે કરંટ જે છે કરંટને કાપી નાખો અને વલ્લભ કાં તો શ્રી ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કરી દો બધા કર્મો, એટલે એનું કનેક્શન સંસાર જોડે કપાઈ જશે. પછી કર્મો તો થયા કરશે પણ એનું પાપ આપણને ભોગવવું નહીં પડે. પંખો તો ફર્યા કરશે પણ એના પાપ ભોગવવા નહીં પડે. માટે આપણે પણ પ્રભુ ચરણોમાં એ વિનંતી કરવી, ગમે તેટલા અગમ દોષ હોય આપણા, ભગવત સેવા, ગૌ સેવા અને આચાર્યોની સેવા, અને જો વિશેષ ભાવ જાગે તો નિશ્ચિતપણે ભગવદીય વૈષ્ણવોની સેવા, આ ચાર સેવા જરૂર કરવી જીવનમાં અને કરતા રહેવી. કુંભનદાસજીને સાત પુત્રો આપ્યા વલ્લભાચાર્ય વરદાન રૂપે, પણ કુંભનદાસજી એમાંના માત્ર દોઢને જ પોતાના પુત્ર માનતા. ચતુર્ભુજદાસજીને આખો પુત્ર માનતા અને કૃષ્ણદાસજીને અડધો પુત્ર. અડધો પુત્ર બી કેમ માનતા ખબર છે? કારણ કે બળદ અને ગાયોની સેવા કરતા તેની માટે એમને અડધો પુત્ર માનતા, નકર તો એમને પુત્ર બી ના માનત. ગૌ સેવાનો એટલો મોટો મહાત્મ્ય જણાયો છે, વિચાર કરો. આધુનિક સંસાધનોના કારણે આપણા બળદો એમને કોઈ પ્રકારનું કાર્ય એમની માટે રહી જતું નથી હવે, પણ એ ધર્મનું સ્વરૂપ છે. અને જેમ ગઈકાલે આપણે સાંભળ્યું કે જો બળદો હુષ્ટપુષ્ટ હશે તો જ વાછડીઓ અને વાછડાઓ હુષ્ટપુષ્ટ થશે, અને જો આપણે બળદોને નહીં સાચવીએ તો પછી ગાયોની આવનારી પેઢી કેમ આપણને સારું ફળ આપશે, સારું દૂધ આપશે, એમાંથી સારું દહીં નીકળશે, કેમ થશે બધું?
એટલે વયોવૃદ્ધ નંદી બેલો માટે જે આ સુંદર આયોજન રાખવામાં આવ્યો છે, વાસ્તવમાં ધન્ય છે આ મનોરથી પરિવાર, જેમને એમનું આ બળદોનું વિચાર કરી ને આટલું સુંદર આ આયોજન એમને આયોજો. કારણ કે નિશ્ચિતપણે ગાયો માટે તો ઘણા બધા વિચાર કરતા જ હોય, પણ બળદ માટે કોઈ વિચાર જ નથી કરતું હવે. માટે આવા સુંદર કાર્યને હું વાસ્તવમાં હું પોતે પણ સપોર્ટ કરું છું અને હૃદયથી સમર્થન આપીને ને સરાહના કરું છું કે આટલું સુંદર ભગીરથ કાર્ય એમને આ શ્રીમદ ભાગવતના રૂપમાં સંપન્ન કર્યો. તેની સાથે સાથે જે દાતાઓએ આની અંદર યોગદાન કર્યો છે એ દાતાઓને પણ અહીંયા વલ્લભપીઠથી હું આશીર્વાદ આપું છું કે એમને સંપૂર્ણ રૂપે એમનું દાન ફલિત થાય, એનું પુણ્ય એમને પૂર્ણ રૂપે મળે, એમના જીવનની અંદર ધર્મની સ્થાપના થાય. કારણ કે મારું એવું માનવું છે કે પ્રાચીન સમયમાં કહેવાતું ધર્મ એ અત્યારના સમયમાં કહેવાતું સાયન્સ છે. આપણા ધર્મગ્રંથો ભલે એને કોઈ જુદી રીતે સમજાવતા હોય, પણ અંતતગત્વા એ બધું વિજ્ઞાન જ છે. અને યેન કેન પ્રકારેન એ આપણા માટે સ્વાસ્થ્ય, આપણા હિત, આપણા સંસ્કારો, આપણી પ્રગતિઓથી જોડાયેલું છે. એ બધી વસ્તુઓ. ધર્મ ક્યારે અહિતનો વિચાર ના કરે. અને ધર્મગ્રંથોની અંદર જણાવેલા આ બધા જ મહાત્મ્યો તેની પાછળ કોઈક ને કોઈક કારણો જોડાયેલા હોય છે. આપણે આજની તારીખમાં કોઈ ટેક્સી બુક કરાવીએ કે કોઈ બસમાં જઈને બેસીએ કે કોઈ ટ્રેનમાં જઈને બેસીએ કે કોઈ એરોપ્લેનમાં જઈને બેસીએ તો એના પાયલટ કે એના ડ્રાઈવર ઉપર કેટલો વિશ્વાસ કરતા હોઈએ છીએ. એને આપણે જોયાય નથી હોતા એના પાયલટને, તો આપણે આપણે નિશ્ચિંત થઈને એને ફ્લાઇટમાં બેઠા હોઈએ છીએ ને. ડ્રાઈવર ઉપર વિશ્વાસ કરીને આપણે બસમાં બેસી જતા હોઈએ છીએ ને. ત્યારે એને પૂછવા જઈએ છીએ કે ભાઈ તું તારું લાયસન્સ બતાવ ને તું પ્રમાણ આપને તને કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે. પણ જ્યારે ભગવાનની વાત આવે છે ત્યારે કેમ ભગવાન પાસે આપણે એમ કહીએ છીએ કે તું છે એનું પ્રમાણ આપ ભાઈ. एक एरोप्लेन जो उड़ा रहा है, एक लौकिक आदमी, उस पर इतना विश्वास करते हैं, जो पूरे जगत को चला रहा है उस पर विश्वास क्यों नहीं करते हैं हम?
અત્યારે જે ગૌશાળાના મહંત પધાર્યા છે વિજય થાય તો એમની ઈચ્છા છે, આપણે તિલક કરી અને પછી
જરૂર, હું હમણાં બસ વચ્ચે વિરામ આપું છું, વિરામ આપું છું ત્યારે બોલજો.
ખૂબ એમ નહીં ભલે વાંધો નહીં, હું ભાવના ભાવનાબેન પાસેથી હું જાહેરાત કરાવી દઉં.
હા, બસ બસ, જરૂર જરૂર. અરે બે મિનિટ. આપણે કેમ વિશ્વાસ નથી કરતા પ્રભુ ઉપર? जब किसी अनजाने लौकिक पुरुष पर या स्त्री पर हमको इतना विश्वास है, हमने एरोप्लेन का कैबिन खोलकर भी नहीं देखा है कि अंदर वो कौन कौन उस प्लेन को उड़ा रहा है, फिर भी हम आनंद से बैठकर और ट्रैवल करते हैं। પણ ત્યાં પ્રશ્ન આ જાગતો નથી. હા, ત્યાં પ્રશ્ન નથી જાગતો. જ્યારે આઇન્સ્ટાઈન ને ન્યૂટન કહે તો આપણને પ્રમાણિક લાગે છે, પણ ધર્મગ્રંથો કહે તો પ્રમાણિક લાગતું નથી આપણને. આ કોણે ભર્યું? અને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? આ પુરાણોને શું કહો છો ઇંગ્લિશમાં? માઇથોલોજી. આ અંગ્રેજો શીખવાડે છે આપણને, મિથ ને માઇથોલોજી કહેવાય. આ મિથ છે. મિથ એટલે શું ખબર છે? જે ખોટું હોય એ એ આપણને શીખવાડે છે કે આ માઇથોલોજી છે. આપણે તો ક્યારે એવું સ્વીકારતા નથી કે ધર્મગ્રંથો માઇથોલોજી છે. આ માઇથોલોજી નથી. मिथ्या जो होता है, जो सच नहीं होता, जो झूठ होता है, उसको हम माइथोलॉजी कहते हैं। काल्पनिक, उसको माइथोलॉजी कहते हैं। ये अंग्रेजों ने हमको सिखाया, हमारे बुद्धि में ये भूसा भरा है, हमारे बुद्धि में इन लोगों ने। हम तो इसको सत्य ही मानते हैं। અને વાસ્તવમાં ભગવાન જ પરમ સત્ય છે, બાકી બધું મિથ્યા છે. परम सत्य तो वही है वास्तव में। पर हम कितनी बड़ी एनर्जी सोर्स की बात कर रहे हैं, એની પાસે જે એનર્જી છે, અરે આપણે એને નેત્રોથી જોઈ નથી શકતા, આપણી પાસે એવા નેત્ર નથી. અર્જુનને થોડીક વાર વિરાટ સ્વરૂપનો દર્શન કરાવ્યો તો અર્જુન કહે છે મારી ચામડી બળે છે પ્રભુ, આ દર્શન બંધ કરો, સહન નથી થતું. સખ્ય ભક્તિ જેને સિદ્ધ, ભગવાનનો સંગ જેને મળ્યો, ભગવાનનો સ્પર્શ જેને મળ્યો, ભગવાનનો આલિંગન જેને મળ્યો, એવો કૃપાપાત્ર અર્જુન પણ એ વિરાટ સ્વરૂપના તેજને સહન નથી કરી શકતો. વિચાર કરો.
ભગવાન દેખાય તો જ માનીએ, આ વિચાર જ ખોટો છે. અને જો ધ્યાનથી જોવા જશો તો ભગવાન ક્યાં નથી, બધે જ દેખાય છે, આપણા દ્રષ્ટિ ઉપર છે. સર્વમ ખલવિદમ બ્રહ્મ, વો કહાં નહીં હૈ. પણ જો આવું હું કહું તો ઘણા બધાના મનમાં એવો પ્રશ્ન જાગે છે, તો પછી શું કંસમાં પણ ભગવાન હતો? શું રાવણમાં પણ ભગવાન હતો? શું